થરાદ તાલુકાના મેઘપુરા નજીક સુજલામ સુફલામ કેનાલ પર બનાવેલા નવીન પુલ જર્જરિત બન્યો. કેનાલમાં પાણી છોડે તે પહેલા જ પુલને ઠેર ઠેર તિરાડો પડતા કોન્ટ્રાક્ટરની પોલ ખુલી. પુલ પરથી લોકોને અવરજવર કરવામાં ભારે મુશ્કેલી વેઠવી પડે છે અને ચિંતાનો ભય સતાવે છે. થરાદ તાલુકાના મેઘપુરા ગામ નજીકથી પસાર થતી સુજલામ સુફલામ કેનાલ પર નવીન બનાવેલા પુલમાં ઠેર ઠેર તિરાડો પડતા પુલના કામમાં ભારે ભ્રષ્ટાચાર આચર્યો હોવાનું રહીશોમાં આક્ષેપો ઉઠવા પામ્યા છે. આથી જવાબદાર તંત્ર સત્વરે નોંધ લઈ યોગ્ય કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં થરાદ તાલુકા પંથકમાં જમીનમાં પાણીના તળ ઊંચા આવે તે હેતુસર સુજલામ સુફલામ કાચી કેનાલ બનાવવામાં આવી છે, તેમજ મોટા મોટા તળાવ બનાવીને પાણી નાખવામાં આવ્યા છે. ત્યારે આ કાચી કેનાલ પર મેઘપુરા ગામ નજીક લોકોના અવરજવર માટે નવીન પુલ બનાવવામાં આવ્યો હતો, જે પુલમાં ઠેર ઠેર તિરાડો પડતા પુલના કામમાં ગેરરીતિ આચરાઈ હોવાના ખેડૂતોમાં આક્ષેપ ઉઠવા પામ્યા હતા. કેનાલ પર પુલ બનાવ્યાને માત્ર એક વર્ષ થવા આવ્યું છે, તેમજ પાણી છેડે તે પહેલાં જ પુલમાં ઠેર ઠેર તિરાડો જોવા મળતા કોન્ટ્રાક્ટરની પોલ ખુલી જવા પામી છે. આ બાબતે જવાબદાર અધિકારીઓ સત્વરે યોગ્ય પગલાં ભરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. મેઘપુરા ગામના સરપંચના પતિ દોનાજી મકવાણાએ જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાં સુજલામ સુફલામ કાચી કેનાલ બનાવવામાં આવી છે, જે કેનાલ મેઘપુરા નજીકથી પસાર થઈ છે. જે કેનાલ પરથી પુલ બનાવવામાં આવ્યો છે તે પાણી છોડે તે પહેલાં જ તૂટી ગયો છે. આ પુલ પરથી પસાર થવાનો મુખ્ય રસ્તો છે. બાજુમાં થરા ગામ આવેલું છે, તે ગ્રામજનો રસ્તેથી પસાર થાય અને ખૂબ જ મુશ્કેલીઓ ભોગવી રહ્યા છે. તો જવાબદાર તંત્ર આ પુલનું કામ સારી ગુણવત્તાથી બનાવવામાં આવે તેવી અમારી માંગ છે.